હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાના છે સરસ મજાના ભજીયા. આ ભજીયા આપણે શિમલા મરચાંના બનાવવાના છે. મારા પતિને ખાવા છે શિમલા મરચાંના ભજીયા, તો આ આપણે ભજીયા શિમલા મરચાં મેં લીધા છે, એના બનાવીશું. આ બાળકો માટે છે, આપણે માટે આ તીખા તીખા મરચાંના બનાવવા છે. બહુ જ સુપર અને ટેસ્ટી ભજીયા હશે. રૂમઝૂમ રૂમઝૂમ બારે વરસાદ ચાલુ છે ને એકદમ મસ્ત મજાના આપણે ગરમા ગરમ ભજીયા બનાવીશું. મિત્રો, અમારી વિડીયો સારી લાગતી હોય તો પ્લીઝ અમને લાઇક કરજો. બહુ જ મહેનત કરું છું, તમારી મારે જોઈએ છે એક લાઇક. સબસ્ક્રાઈબ ના કર્યું એ પણ કરજો. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ છીએ. શું કેવી રીતે બનાવું છું પૂરો તમારા જોડે વિડીયો હું શેર કરું છું. શિમલા મરચાંને આપણે કટ કરી લેવાના છે, તો આપણે આવી રીતે એને કટ કરશું. બીજ ના બીજવાળું નથી લેવાનું આપણે ભાગ, બીજ બીજ રવા દેવાના. પછી આપણે આવી રીતના એને ભજીયા બનાવવા માટે પટ્ટી કરી લેવાની છે. ના જાડી કે ના પાતળી, આવી પટ્ટી બનાવી દેવાની. બંને મરચાં આપણે આવી રીતે કટ કરી અને રેડી કરી દઈશું. પાતળા કેવી રીતના કટ કરવા છે એ બી હું તમને બતાવું છું. બંને શિમલા મરચાં કરી અને કટ કરી રેડી કરી દીધા છે. હવે આપણે આ તીખું મરચું છે એને આવી રીતના કટ મારવાનું છે. એના પણ થોડા થોડા આવી રીતના બીજ આપણે નીકાળી દઈશું. બંને મરચાં કટ કરી અને રેડી કરી દીધા છે. સ્પેશિયલ એક સરસ મજાનો હવે મરચાં માટેનો ચણા લોટનો મસાલો રેડી કરવાનો છે. એક વાટકી ભરી અને મેં ચણાનો લોટ ચારી લીધો છે. એક ચમચી તલ નાખું છું, એક ચમચી અજમો હાથથી મસળી નાખવાનો છે, એક ચમચી સૂકી મેથી નાખવાની છે, કસૂરી મેથી, એક ચમચી આદુ અને લસણ વાટેલું અને બે ચમચી એટલા લીલા ધાણા, એક ચમચી શેકેલું જીરું, ચપટી હળદર, અડધી ચમચી મીઠું, એક ચપટી લાલ મરચું.
થોડીક હિંગ. હવે આપણે આ મસાલાને મિક્સ કરી દેવાનો છે. મસાલો મસ્ત મિક્સ કરી દીધો છે. હવે આપણે પાણી રેડી અને એક બેટર રેડી કરી દેવાનું છે. પાણી થોડું રેડી બેટર રેડી કરવાનું, કેમ કે પાણી વધારે થઈ જાય તો મરચાંના અંદર ચોટશે નહીં લોટ. બેટરના અંદર એક ચમચી લીંબુનો જ્યુસ નાખવાનો છે અને આપણે ચપટીક એવા સોડા નાખીશું. હવે આપણે સરસ મજાનું મિક્સ કરી દઈશું. તમે ઈનો પણ નાખી શકો છો. મેં સાજીના ફૂલ નાખ્યા છે. સરસ મજાનું આવી રીતે ફેટી દેવાનું છે. ના જાડું કે ના પાતળું, તમે આવી ક્રન્સી ક્રન્સી રાખી શકો છો. કઢાઈના અંદર તેલ ગરમ મૂક્યું છે. તેલ મસ્ત ગરમ થઈ રહ્યું છે. હવે આપણે આ શિમલા મરચાં સમારેલા છે, આવી રીતના સાઈડમાં નાખી દઈશું અને એક એક લેતા જશું અને લોટમાં અંદર આવી રીતના બોળતા જશું. આપણે ચેક કરી લેશું. ખાલી એક નાખું છું પહેલાં હું. તેલની થોડી વાર છે. તેલ આપણું મસ્ત ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક એક કરી કરી અને આવી રીતના પટ્ટીઓ મૂકી દઈશું બેસણમાં પલાળી પલાળીને. આવી રીતના લપેટતા જવાનું, લોટના અંદર આવી રીતના મૂકતું જવાનું. સેમ પ્રોસેસ કરવાની છે બધી. હળવે હાથે ફેરવશું. શિમલા મરચાં તીખા નથી આવતા અને બહુ જ સરસ હોય છે અને હેલ્થ માટે શિમલા મરચાં બહુ જ સરસ રહે છે. પણ આપણે ગુજરાતી લોકો ભજીયા તો બનાવીએ છીએ પણ શિમલા મરચાં નથી બનાવતા હતા અને બાળકો શિમલા મરચાં નથી ખાતા. પણ તમે આવી રીતના બાળકોને બનાવીને આપશો તો બાળકો પણ ખાઈ લેશે, સેહત માટે પણ બહુ જ સરસ છે. વિદેશી લોકો છે સલાડના અંદર યુઝ કરે છે, આપણે ગુજરાતી લોકો થોડું સલાડ ઓછું ખાતા હોય છે એટલે શિમલા મરચાં નથી ખાતા હોતા. પણ આવી રીતે તમે એકવાર બાળકને જરૂરથી બનાવીને આપજો, બહુ જ સરસ લાગે છે ભજીયા અને એકદમ સુપર લાગે છે, ટેસ્ટી. મેં આના અંદર એકલો ચણાનો લોટ લીધો છે. તમે બે ચમચી ચોખાનો લોટ બી નાખી શકો છો, પણ વડીલ લોકો હોય તો તમે આવી રીતના એમને આપી શકો છો પોચા. એટલે મેં ચણાના લોટનો ઉપયોગ નથી કર્યો અને વગર ચણા લોટની સોરી ચોખાના લોટનો ઉપયોગ નથી કર્યો અને ચણાના લોટનો ઉપયોગ કર્યો છે. આપણે આવી રીતે બધા જ ભજીયા નિકાળ દેવાના છે ચારણાના અંદર.
હવે આપણે આ તીખા મરચાં લેવાના છે. મસ્ત આવી રીતના ચણાના લોટના અંદર લપેટી દેવાના છે. પછી આવી રીતના એક એક કરી અને એને પણ તળી લેવાના છે. મને સ્પાઈસી વધારે પસંદ છે એટલે મેં આવી રીતની તીખી મરચી લીધી છે. તમે થોડા ઓછા સ્પાઈસી આવે એ પણ લઈ શકો છો મરચાં. આપણે ગુજરાતના અંદર જાત જાતના મરચાં મળે છે, અલગ અલગ વેરાયટીના. તમારી મનપસંદ વેરાયટી તમે બનાવી શકો છો. સેમ આવી જ રીતે પ્રોસેસથી અલગ અલગ વેરાયટીના ભજીયા બની શકે છે. તમે આના અંદર ડુંગળી તમારી નાખી દો તો બી ડુંગળીના ભજીયા પણ બહુ જ સરસ બનશે. ચોમાસાની સિઝન લાંબી ચાલવાની એટલે આપણે આવી રીતનું બનાવતું રહેવાનું અને ખાતું રહેવાનું. આવી રીતના છૂટા પાડી દેવાના. મસ્ત ભજીયા એકદમ સુપર ક્રિસ્પી બની ગયા છે આ. હવે આવી રીતના એને પણ લઈ લેશું આપણે બધા જ. મારા જોડે જે ગોળ બચ્યું છે એની પણ આવી નાની નાની પકોડી બનાવી દઈશ, કેમ કે આપણે ગુજરાતી લોકો કંઈ ફેલ ના જવા દઈએ. આ એકદમ ગરમા ગરમ ચા જોડે સરસ લાગે. મારો વીડિયો તમે ગુજરાતથી જુઓ યા રાજસ્થાનથી જુઓ, પણ આ જે વધેલી લોટ હોય એનો મમરી આપણે બનાવીએ નાની નાની ભજીયા, એ ખરેખર બહુ જ સરસ લાગે. મસ્ત આપણા ભજીયા રેડી થઈ ગયા છે. ગેસને બંધ કરું છું, ભજીયાને નીકાળી દઈશ. આપણે બિંદાસથી કાઢવાના, કેમ કે આવી રીતના કાઢો ટેન્શન નહીં કરવાનું, તેલ રહેશે તેલ આપણે એક્સ્ટ્રા નીચે નીકળી જશે. લીલી ચટણી વાટી લીધી છે અને સાથે લીધી છે આપણે ટામેટા કેચઅપ. આવી રીતે પહેલાં ભજીયાવાળા મૂકું છું, પછી આપણે આ તીખી મરચીવાળા, અને હવે આપણે મૂકવાના છે શિમલા મરચાંવાળા. અલગ અલગ વેરાયટી બનાવી છે. મસ્ત ભજીયા જોડે સરસ મજાની ડુંગળી. સરસ મજાના ભજીયા બનાવી અને સર્વ કરી દીધા છે. મિત્રો, અમારી વીડિયો અને અમારી મહેનત સારી લાગતી હોય તો પ્લીઝ અમને લાઇક કરજો અને અગાડી વધારજો. કાલે આવીશું નવી રેસીપી સાથે.